ગાંધીનગરમાં પીવાના પાણીના ટેસ્ટિંગ રિપોર્ટ બાદ જ પાણીનું વિતરણ કરવા મુખ્યમંત્રીની તાકીદ. વોટર ટેસ્ટિંગનો વ્યાપ વધારવા આપી સૂચના, તો પાણીની પાઇપલાઇનમાં લીકેજને તાત્કાલિક રિપેર કરવાના પણ આપ્યા આદેશ. ટાઇફોઇડ મુદ્દે ગાંધીનગર મનપાએ કહ્યું, કેસોમાં નોંધાયો છે ઉત્તરોત્તર ઘટાડો. રોગચાળો ફેલાતો અટકાવવા 85 ટીમો દ્વારા 1,58,000થી વધુ લોકોનું કરાયું સર્વેલન્સ. તમામ પાણીના સ્ત્રોતમાં સુપર ક્લોરિનેશન સહિતની હાથ ધરાઈ કામગીરી. ગુજરાત પોલીસ ડ્રગ સામે લડી રહી છે જંગ. આણંદ ખાતેથી નાયબ મુખ્યમંત્રીએ નાર્કોટિક્સનું સેવન કરતા લોકોની જાણ પોલીસને કરવા યુવાનોને કરી હાકલ. કહ્યું, ડ્રગ્સ નેટવર્ક તોડી પાડી માફિયાઓ વિરુદ્ધ કરાશે સખત કાર્યવાહી. રાજ્યની પરિવહન સેવા બનશે વધુ સુલભ. આગામી સમયમાં વધુ નવી 200 બસ કરાશે શરૂ. વિદ્યાર્થીઓ અને મુસાફરોને થશે મોટી રાહત. તો નાયબ મુખ્યમંત્રીએ આણંદના નવા બસ સ્ટેશનની લીધી આકસ્મિક મુલાકાત અને તે દરમિયાન કરી જાહેરાત. મનરેગા યોજના ભ્રષ્ટાચારની નીતિથી ભરેલી. પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ પત્રકાર પરિષદને સંબોધતા કહ્યું, વીબીજી રામજી યોજના વધુ સ્પષ્ટ અને પારદર્શી. તો મુખ્યમંત્રીએ ગ્રામીણ ગરીબોને મળશે વધુ આવક અને વધુ આર્થિક સુરક્ષા મળવાનો ભર્યો હુંકાર. ગાંધીનગર ખાતે યોજાયો શ્રેષ્ઠ પશુપાલક પુરસ્કાર વિતરણ સમારંભ. 565 પશુપાલકોને એનાયત કરાયા રૂપિયા 91 લાખથી વધુની પ્રોત્સાહક રકમ. પશુપાલન રાજ્યમંત્રી રમેશ કટારાએ નવનિર્મિત પશુ દવાખાના અને સારવાર કેન્દ્રોનું કર્યું ઈ લોકાર્પણ. સુરત સાયબર ક્રાઇમ સેલની મહત્વની કાર્યવાહી. સોનાની ખાણમાં રોકાણ દ્વારા મોટા વળતરની લાલચ આપી છેતરપિંડી કરનાર ગેંગનો કર્યો પર્દાફાશ. રૂપિયા 68 લાખની ઠગાઈ કેસમાં બે આરોપીઓની હૈદરાબાદ અને નાગપુરથી કરી ધરપકડ, તો કોર્ટે 4 દિવસના રિમાન્ડ કર્યા મંજૂર. કડકડતી ઠંડી સહન કરવા માટે થઈ જાઓ તૈયાર. ઉત્તરથી ઉત્તર પશ્ચિમ તરફ તેજ ગતિએ પવન ફૂંકાવાના કારણે અનુભવાશે ઠંડીનો ચમકારો. 15મી જાન્યુઆરી બાદ લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી ગગડવાનું અનુમાન. અને રાજ્યમાં ફૂલ ગુલાબી ઠંડીના અહેસાસ સાથે આરોગ્યપ્રદ વસ્તુઓની ભારે માંગ. બજારોમાં ચીક્કી, કચરિયા અને અડદિયા પાકનું ધૂમ વેચાણ. તો ઉત્તરાયણ નજીક આવતા વધતી માંગને જોતા ગોળના કોલાઓમાં પણ ધમધમાટ.